તું મારી રોજીને હું તારો ડ્રાઈવર, મારા ઘરમાં ચલાવે સંસાર.
તમે આખો દાડો લૂસ લૂસ કરો,
હા,
આખો દાડો લૂસ લૂસ કરો, બધા ચમકારો મારશે તો અમારે ઓસમ જાબા પડશે પાછા.
ચમ જોઈ નહીં જવા તો ખો
ના બહુ તમે ચમકા જાવ પણ ખોટા અમારે જોઈને મોતે બોતે આવું તો
ચોક બળતું લાગે મને એવું લાગ્યું એટલે કહું.
આ અમારું કા બળવું
તમારી વાત નહીં બુડો, આ તો ટ્રેક્ટરની વાત કરી મીએ.
તન ટ્રેક્ટર બળી ગયું,
અમે તમે બળતા હોય તો ખબર પડે.
આમાં તો કશું કોઈ થતું નહીં હો.
હા, તો
ઓહો, તો તમારે કોમ કરી દેજો, વાંધો નહીં.
આ તો ખબર જોયું અમે અમારું કામ કરીને તમે તમારું કામ કરીને આવો જોયું.
તો તાન કોમ તો કરવું જ પડે, બધું તને થતું હોય.
ઉતારા ઉતારા શાંતિથી હવે
તાન આ ફોન લાતા એવું બીજું.
તમે દેખાતું નહીં.
હા, તમારા પાલો પૂછે બધું
આમાંથી શેરવાનું બંધ એટલે મુકો લુખી દેવા દે ને બુડો.
એવું એ કશો વાંધો નહીં.
તાર આમ તો આપલામ જોઈએ તો દેખાતું નહીં તમને, આમ ચકતું હોય એવું.
ચાલ શું ચગાવે તો વાદળું કાળું જ નહીં કર્યું ને
વાદળું કાળું નહીં થયું પણ તમે કાળા મેચ થયા હો અત્યારે.
તો તમે પોઈન્ટ મારશો ને એમ કરીને
એટલે એમાં તો હું પોઈન્ટ બુડો.
તારે હું આખો દાડો જ્યાં જો તારા પોઈન્ટ જ મામા કરો.
અમે તો મને કીધું કે આ ગઢા મજૂરી કઈ કઈ તમે મરી જાવ, કદી કીધું અમે?
પણ અમે તો કરીએ પૈસા માટે, અમે કોઈ કરીએ, અમે કોઈ પૂરા અમારા જાતે ખાવા માટે લાવીએ.
અમે અમારા પેટ માટે જ કરીએ એક બુડો તાન.
એ તો પેટ માટે તો વેટ કરવી પડે તાન. એ તમારે જેવું ના હોય આખો દાડો જમીન જમીન ટ્રેક્ટરો લાવી દીધો.
એ તો વેઠે કરવી પડે ભાઈ, અને સમય આવે એટલે શેઠે બનવું પડે ટ્રેક્ટરનું.
હા, હું કરવાનું ભાઈ શેઠ? હા, રાશે જ વીઘો એ રહ્યો તો મારા પાસે એમ પોચ પૂરા ના આવે.
એ તો એ તો પૂરા કુના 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 બીકે તે વાટી લાવવા પૂરા. તાર
ચમ એ ડોહા ડોશી ના લેતો તો રોજ ભર એ ઉલ્લુ બનાવી દો.
ચો નોમ લીધું મેં, નોમ લીધું
ઓ ડોશી માર જો ડોશી મારું નામ નહીં લેવાનું તારે.
હું ચો લીધું? આ તો કાલે તમને કીધું કે કુની બીકે લાવો એમ કહું.
હા, ઓ એ તું ડોહા મને એ જ કહેવા માંગે, મને છે ને ખબર
એવું તમે મનમાં રાખતા તો એવું સમજી હેડો.
એ એ હા ને તે હું આટલો ટચી રહ્યો નકર તારા પાઠે મારો નહીં આખો તો ગાભો ફેવર ફેવર કરવાનો.
એ તો ભાઈ હવે હું આ રોજી હે તો ખાભો એ ફેરવા પડી.
હા, તું તાર ફેવરે મને તો ના પાડી, પણ મારા એ ડોશી હે ને તો રોજ ખાવડાવે બે ટાઈમ. પેલા મફુ કાકાનું જી અમારે તો એ લાવ્યો પાછો હું તે ડોશી બે મોહરી હવા મેલો પેલા ધરાઈને ખાઈ જ લેવાનું.
જીનો ભાવ અભડે પેલા
જીનો ભાવ આ હા એવું ભાઈ જીનો ભાવ જો તમારે આમાં તેલ નહીં આવતું તો મારે એમાં જી મુલાવું. અને મારા ડોશી પેલું કહેવાય મગને શીરો કાલને પમદા ખાધું.
ખાધું છે એકવીસો રૂપિયા ભાવ આ મફુજીનો જીનો તો.
હા, એ એ તમારે જેવું કે નહીં કે કે ભૂસે બેહેલાનું અને લે પેલું શું કહેવાય જતી રે પીવર તે ડોશી હજુ આવી નહીં શીખે, દોઢ મહિનો થઈ ગયો.
ઓના બધું કોણ કહી દે કોણમાં જઈને સીધું ડોસી બહાર જતી રહે એવું.
તે
તે ડોશી તો ખબર કાઢવા જોઈ.
હા, એ હવે મારે શું શું તમે શીખવાડો? ખબર કાઢવા જઈએ કે રિહાઈને જઈએ?
હું તમારા વચ્ચે ડોશીનું નામ લીધું તું, તમે કીધું કોઈ બોલ્યો
તમે પોઈન્ટ પેલા મારા ડોશીનો જ માર્યો હતો એટલે હું બોલ્યો, નકર ના બોલત હું.
એવું નતું કીધું મેં. વાત કરો હતી વાતે વાતે ડોશીની વચ્ચે નામ લ્યો, એ તો ખબર કાઢવા જઈએ ભાઈઓને.
તાન
વાત કરો હતી બુડો.
તે દોઢ દોઢ મહિનો.
આ ચોખણ દોઢ મહિનો થયો, તમે મારા ડોશીની કોઈ વરાખી બેસી રહ્યો દોઢ દોઢ મહિને જે એવું કરીને.
હા, તમે દોઢ મહિને ભૂયા ટાટ ભાડું એટલે વળી જતી રહી, મને મને ખબર ના.
અમે બર તમને આ બધું હે ને ઘરમાં લાયા બધું, એટલે તમે બર કશું બીજું નહીં થતું.
હા,
મને પૂરું બધી ખબર. અને શાંતિ તમે નેકાવા કરજો ને કે પછી ખોટું મારા થપડા પડશે એમાં બે એમાં.
કાશું અ ડોહા, થપ્પા બપ્પા વાત નહીં કરવાની. તો તારું ટ્રેક્ટર નહીં પાડ્યું?
ટ્રેક્ટર તો ડોશીનું વચ્ચે તો નામ લેવાનું આ પૂરો
અરે જાય હોય તો જાય, કહું જ ના હું મારે પ્લે કરું.
તે તો ખબર કાઢવા દે વાત કરો હતી.
તે ખબર ખબર બે બે દાડાની ખબર હોય એ તો કોઈ કોઈ ઈ કોઈ આખો દાડો મોદું પડી રહ્યું. મો
તમારે લઈને જવો કે ખોટી માથાકૂટ કરવી?
હું તો હું તો નીકળ્યો.
નેકાવાનું કરો ને કે ખોટી એમાં બે કોણ મૂડી ચોરી પડશે હમણાં.
હા હા હા, આમ ટ્રેક્ટર લઈશ તો મનું.
ટ્રેક્ટર તો મારો જ લુખોય, આખો દા માજીને ખા ગોમાં ફરી ફરી.
એ હું તો હાથે પછી મજૂરી કરીને ખાઉં. એ એ તારા પાટે જમીનો વેચી વેચી નહીં ખાતો. અને આ જમીન વેચીને ટ્રેક્ટર લાવ્યો છે ના તો ટ્રેક્ટર ચાર્જ બે ટાઈમ. અને હું તો કહું હપ્તા ભરજે, નકર દોરી દો. પેલો ફાઇનાન્સ વાળો કેવાય હતો એ રહ્યો, લઈને જતો રહ્યો, ખબર નહીં પડે. આ મને કોઈ ફુંગરાવા આયા.
કાર મુંડાની જીભ એવી હે ને તે જે વળી એના મનમાં આવે એ બોલી જાય, પણ હાથું જ પર એ બધું એ તઈ તઈ હપ્તા ચલાય. હવે શું કરવાનું? પૈસા ઉઘરાવા જવું તો એ ઘર ધણી હતો કે આજ આપું કાલ આપું, વીઘો કો તો ઓછો બીજો ના કરાવી, મને એવું લાગી રહ્યું. પણ વેકું તો નહીં જ. હું જે થવું થાય ગમે તે કરીને કોકના પાસે પૈસા ભેગા કરવા પછી બીજું કશું નહીં. જો તો શેરી શેરીને મેં આવ્યો નહીં, પૈસા આપતા એને એવું થયું.
એટલે આવું કરો હો, શું કરો હો?
હા ગારો છો તું?
ચારો સોટો નહીં, આપણો પેલા પૂળા ભરવા કીધા હતા. તમારે બુડો શરમ નહીં હતી? મારા પચાસ હજારની ચાર બગડી.
હવે શું કરવું તે દેખાતું નતું. હાલ લુખું કોઈ કોઈ ગારો છો તું?
અરે લુસા વગર દેતવા મેલો દેતવા.
શું કે દેતો ચોપું ચોપ કે તારી જીભ ને બુડા.
અલે ભલા મોળા, મારા પચાસ હજારના પૂળા બગડ્યા, તમને એટલી શરમ ના આવે? તે દાડે કીધું તો કે મારા ટોલું આ નવરું નહીં, ટોલું નવરું નહીં. બુડો તમને ખબર નહીં, આ વરસાદ આવે મારે કેટલું બગડ્યું.
એટલે વરસાદ આયા એટલી બધી ચિંતા હતી ને તો આગળના ડીઝલના પૂરા કરી દેવાય.
વાત સાચી તમારી, પણ તમારે થોડું તો વિચારવું પડે કે નહીં? અમારા ખેડૂતો થોડું તો વિચારો. તમે તો જમીન વેચી વેચીને ટ્રેક્ટર લાવ્યા, પણ અમારે જે હઈ નહીં તમે રવા દો કે નહીં રવા દો?
એટલે રહેવા દે ને બુડો, ચો આવડી આવડી વાતો કરો. એટલે હવે ખાવાય જુઓ કે ના જુઓ, હપ્તા આવી મારા મહિને મહિને.
લો તમે એટલે ખાવા પણ અમે વાયદા પ્રમાણે તમે પૈસા નહીં આવતા. સાત તારીખનો વાયદો તો કર્યો કે સાત તારીખે પગાર થાય છોકરા એટલે લઈ જજો આવીને.
પણ ચિયો પગાર તું સાચું બોલ્યો જાણા તાણા તો આ પગાર મેં નહીં આવ્યો, મારે બહાર જવાનું થયું, મારા ફલાણું ઢેકણું મરી ગયું, તારા તો તું જ નહીં મરતો. તું મળીને તો સારું, હું તો મુવા પૈસા નહીં નાખું.
ભલા મારે અમુક તમારે ટ્રેક્ટર ઘરાક વાટી રાખવી નહીં, મારે અમુક ટ્રેક્ટર બદલી દેવું હે. તમારે જે પૈસા થાય સાત તારીખે આપણો હિસાબ કરજો. મારે અમુક આ ધંધો કરવો નહીં તમારા અંગાથી.
ધંધો કરો કે ના કરો એ મારા હાથમાં. તું ભાઈ સોનો મોનો મને હે ને પૈસા આપી દેજે. હા તારીખનો મારે વાયદો.
હા, પ્લસ સાત તારીખે તમારે જે પૈસા થાય એ લઈને આવી જજો આપણું કાગળિયું તો આપણી ચોપડીને તમારે જે થાય હાલ દેવું, પણ મારે તમારે અમુક શ્રમ રાખવો જ નહીં આવો.
એટલે આ ચિઠ્ઠો લસી લસીને ચેટલો મોકલાયો.
તમે પણ તમારે જેટલી વખત જુઓ તેટલી વખત મારા તે પેલા એડા બગાડેલા, બે દાડા એડા પડી રહ્યા છે ખેતરમાં.
બગડે તો ભાઈ અમે ઓને ખાવા જોવો, પણ ખીચા મારા હોય ને તો હારી હેડ, નક ના હેડ.
મારે અમુક વીઘો વેચું પણ અમુક મારે લાવી દેવું પછી ટ્રેક્ટર, કોઈ તો મારે બદલી કાઢું ટ્રેક્ટર વાળો.
જો વાત લ્યો, વાંધો નહીં, વાત લ્યો, પણ જાણે પગોમાં એમ પડશે ને તાણા ખબર પડશે.
બાકી આ ધંધો મારે કરવો નહીં.
પેલો મહિને મહિને હપ્તા આવશે ને
પણ તમે તો હપ્તો વાળું લાયા, અમારે એવું લાવે પેલો સેકન્ડમાં ચાલી રહ્યા. અમારે તો જૂનું હશે તોય બહુ થઈ ગયું, અમારે ઘરનું ઘરનું જ કાઢશે ને.
તો સેકન્ડમાં લાવજો, વાંધો નહીં, ખર્ચા થાય ને તાણા ખબર પડશે.
હોવે.
આ રહ્યો બંકો મારો ગાય ગાય હેડ આખા ખેતરમાં ગમે તેમ શેરી નાખ,
હવે જો તમારું ટ્રેક્ટર મારા હિતમ નાખતા નહીં. આ છેલ્લી વખત કીધું, મારે આપણે ઘરાક વાટી રાખવી નહીં. તમારે થાય હિસાબ હું હાલ દઉં, બરાબર?
નેરેમથી તો નેકળશે.
હા, ને થઈ રાખજો, બાકી ટ્રેક્ટર મારા હેતમ કાઢતા નહીં તમે.
હા એમ તારા હેતરમાં તો પાટો પડ્યો ને તો હું કલ્ટીમાં શેરી દઉં. લે
તમારું ટ્રેક્ટર જો તો મારા હેતમ આબુ જો નહીં, મારા અમુક બદલી કાઢું કોઈ તો અમે નવું લાવી દેવું હોળી ઉપર. હો, હોળીના ભડકા થતા હવે ટ્રેક્ટર હોળી ઉપર લાવવું મારે.
તારા જે લાવવું હોય ને તું ત્યાં કાલ હવારે હુહળો પડી જતા અને અત્યારે શાંતિથી નેકળવાનું કર, નકર મારો પિત્તો જતો રહ્યો.
હા, હું નીકળવું પણ અમે એટલે હોવા રાખજો કીધું એ. અને પૈસા તો પૈસા તો એક રૂપિયો,
ઈ ચો આપણો હેડ ઓમ હેડ, ઈ નહીં રસ્તા પાડે ઈ કન તે મારું હેતર.
પૈસા તો અને એક રૂપિયો આલો નહીં.
ઓમ હેડ, ઓમ હેડ તું.
પૈસા તો અમે લેતો તને આલું હું.
આ રસ્તા પાડે નેરી ને હેતા નહીં ને આ ખેતર હુહળા નીકળી ગયા, ડીઝલના પૈસા આપવા નહીં અને મોટી મોટી વાત કરી. લાય ને એક વાર ટ્રેક્ટર
દેતવા તો આપજે, દેતવા એ તો ફરી હરી તો તારા ટ્રેક્ટર ના વીઘા વેચી વેચી લાયો તારું ટ્રેક્ટર.
બળ્યું હો બળ્યું, એક વાર લાય એટલે ખબર પડે.
મારે પેલો રસ્તો હાર્યો કે હાર્યો શું ખબર હવે.
લે કાકા
હમણાં આવજો.
લે કાકા,
હા
એટલે ભારતા નહીં ખો.
લે જોજો, હું કહું આમ તો હેડે
હા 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 હું તો ભાઈ એકદમ જો તમે કોણ?
અમે ફાઇનાન્સમાં આવ્યા છીએ.
ફાઇનાન્સ?
હોવે, આપડે પેલા દીપુબા નહીં એમના
હા બોલો બોલો. એ બનાવો તો મારો કયો નામ લેવો?
ચમ
મહેમાનો કોઈ તમે એવાના તો બધા
ના મહેમાન નહીં, ફાઇનાન્સમાં આવ્યા છીએ અમે યાર.
હા તે
ટ્રેક્ટર નો હપ્તો નહીં ભરે એટલા આવીને હપ્તો લેવા.
ત્રણ બાઉન્સ થયા, ત્રણ.
એક વાત કહું,
કયો
હા
તમે ટ્રેક્ટર લેવા આવ્યા ને
હોવે.
ટ્રેક્ટર
લઈ જાઓ લઈ જાઓ લેવા આવ્યો ટ્રેક્ટર લઈ જાઓ ને ભેગો એને ગયા લીધો
લેવા જાય છે.
તમે કાકા આવું બોલો, તમે બોલો એ પ્રમાણે મોણા વ્યવસ્થિત લાગતા નહીં યાર.
ચો આ તો આખી જિંદગી એવો હોય તો તાર તમે
એવું તમે એક જેવો હોય તેવો હોય, આપણો કશું નહીં. ખાલી તમે અમને એમનું ઘર બતાવો, અમે ટ્રેક્ટર લેવા આવ્યા, અમે ટ્રેક્ટર લઈને અમે જતા રહું.
જતા રહીએ.
મનમાં કે તમે એને છોકરા હગું જોવા આવ્યા હો, પણ મારામાં હગું બગું કરતા નહીં એ બધું ને કઈ રહેશે અમુદાય
અરે હું હગું છું તેલ લેવા, અમે ટ્રેક્ટર લઈને નીકળી જઈએ. અમારે હગું બગું અમારે કોઈ લેવા દેવા નહીં મો.
હપ્તા નહીં ભરે ને અત્યારે હાલ ટ્રેક્ટર લેવા જવાનું હ, હગું નહીં
હગું કરવા નહીં આવે ને,
ના ના,
કરવાનું
નકર એને છોકરા હગું હું એક જ થવા દેવા નહીં.
તમારા ભારતમાં એમનું ટ્રેક્ટર લઈ જાઓ પછી તો મોનાક નહીં મોનાય.
હા તે કશો નહીં, એને ડોશીએ જઈએ તો લઈ જાઓ ટ્રેક્ટર, ડોશીને લઈ જાય.
અત્યારે. અને હીરે ચો હીરે હીરે ચો
એ એ તો મર્યો છે એના હેતરમાં.
હાલ લેવાડો બતાવી હજો.
તમે ખાલી એમનું ઘર બતાવો ને પેલું અમે બે દાડા રખડીએ છીએ.
હા તમે બે બુઢા મને ફોન ના કરે,
પણ અમને થોડી ખબર હતી કે આ તમારા જેવા કાકો યાર અમને મળશે.
કશું વાંધો નહીં. ના તો હજે તમે બતાવું, હું તો હાલામાં બેન ઝઘડો થયો
એવું
હાલ લેવાડો ટ્રેક્ટર બતાવો, હવે મારે ટ્રેક્ટર લઈ જવાનું.
એવું હોય ને તો હું તમારે એનું ઘર બતાવું, તમે કોઈ ચિંતા કરો. લે હટજો સાહેબ, થોડું ટેકો કરજે મને સાહેબ.
કરો પછી ટેકો પાવ.
ઓવે હું આપણે આપણે જવા દો નહીં, એનું ટ્રેક્ટર લેવાનું હોય ને તો આપણે ઘેર ચા બા પીને જો શાંતિ દા.
તમારે કેટલા સુધી જવાનું? હા હા, યાર ચા પીવાનું કાકા ટાઈમ નહીં યાર, તો પછી તમ તાર ફેરથી આવશું અમે.
અરે ના, હું એના માટે હું બહુ રાજી હું યાર. તમે
તે તમે રાજી હોય પણ ત્રણ હપ્તા ચડે એટલે અમારે તો લીધા વગર ચાલશે નહીં. અમારું
ના ત્રણ આટલો ચાલે ને એ મને સારું ગમ્યું.
ઉપરથી અમારે દબાણ આવે પછી.
અરે કશો નહીં, શાંતિ ચા બા પીને કરજો. હટજો સાહેબ, ઉપર આવજો.
લ્યો.
હા ના આગળ દાદા બોલી એ હા ના તો હું કહું સાહેબ ખબર હે
એ હા,
હા ના ના લઈ જવાનું ફાઈનલ, રાત મેલવાનું જ નહીં, ટ્રેક્ટર રાખવાનું જ નહીં.
યા એનું લઈ જ જો ભાઈ, મેલતા જ નહીં એનું ટ્રેક્ટર મને ભાઈ એ બહુ પેલે કરે એટલે.
આટલો બધો ઊંડો હેતર છે અને તો રસ્તાય જતા નહીં,
હા અલ્યા અલ્યા બુડા અમારો ટ્રેક્ટર બગા પાડી જાય એટલે એનું ટ્રેક્ટર ના તો બે મિનિટ ઉભા રહેજો.
રસ્તા જ હાવ ખરાબ. અમે આવતા આવતા
એ તમારે કઈ જવાનું છે ને, લે જો બાઇકમાં આવું એનું કોમ હોય ને તો હું મારું કોમ પલી મેં કાઢે એનું ખેતર મેદાન કરાવવા માગું બધું.
જવાનું જ છે. હા
સાહેબ હા સાહેબ તમે જવા દેજો, હું ઘર બતાવું એનું.
એ વાતો પછો કરો હળો કે યાર મોડું થાય.
હાલ બતાવી હળો ઘર.
હા હા બતાવું, તમે બોલાવો કે હજુ તમે બેહો, હું સાહેબ હું બેહું.
બે તો બે તો તમે.
માર મૂર્તિ હોય એટલે એ એ શ્રી ચાલો સાહેબ જવા દે.
ચાલો.
આ ટ્રેક્ટર ચોક્કસ હરી હમણાં ગમે તે થાય ટ્રેક્ટર લાવ્યો કે જપવું નહીં. હમ કોક હગવાલા પણ કોક કરવું તો પડશે જ. આ છે વરે. ઓહો હો, હા બાબા, અલે છોકરા હેડે બોલા મળે
સાહેબ લઈને જાઉં સાહેબ ઉતારજો બે મિનિટ.
ચૈયા સાહેબો તો આ લોન તો નહીં કરી ને?
ના હું લોન કરે તમને ખબર તો મારો થોબું છે કોઈ લોન લોન આલે.
તાર તાર તો હેડે બધા.
હા હું સાહેબો હતો આપણા.
આવો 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 આવો.
આવ શું વાંધો નહીં. હવે હું કહું તમને પેલા નહીં દીપોબા,
હા હોવા પેલો કાર મોટો
હા એ બલ્યાળો જ એવું.
હા હાલી ના પાસે જઈને જ આવ્યો હું. ચાર બગાડી પચાસ હજાર ની.
એ બગાડી તારી છે બગાડી.
વાહ,
આ આયા સાહેબો, એનું ટ્રેક્ટર લેવા આયા તાણ.
હા ટ્રેક્ટર લેવા આવ્યો?
ટ્રેક્ટર લેવા જાય તાન.
ટ્રેક્ટર પીણા પડ્યું ને એટલે હાલ આમ ઘેર જ્યો, હાલ જ જ્યો હજુ લેજો.
ના હોય લેવા તાન.
હું કહું ઓનો એનું ટ્રેક્ટર અલા દેવરાવાનું વાત ગમે તે થાય.
હેલો પાંચ હજાર હું આલું અને બે બે હોટો તોડજો, એ ધત્યાંગ કરશે પાછો.
ના આપણે દેવું નહીં, આપણે ટ્રેક્ટર જ લેવું.
ના હાલે તો બે હોટો તોડો.
ના સાહેબ ને એવું ના કહેશો એ તો
પાંચ હજાર હું આલું, મારે પચાસ હજાર ચાર બગાડી મહેમાન.
અમારામાં એવું હોટલ બોટલ ચડવા ના આવે, અમારે પ્રેમથી બહાર ટ્રેક્ટર માગવાનું આવે હાલ ના ભાઈ, એમને ટ્રેક્ટર અમે ગમે તે કઈ લઈ જવું આજે.
હા તે ટ્રેક્ટર સોલતા ને ઉઠાઈ લેજો, ટ્રેક્ટર પીણા પડી લેવું હોય તો
સાચી વાત સાહેબ.
હા હા, ટ્રેક્ટર તો લઈ જ જવાનું છે.
પેલા એને ભેગા થઈ જાઓ. આ એનું ઘર હોય છે.
હા
લેવડો અમે હંગાત આવીએ જો.
તો બાઈક વાજ મેલ દઈએ.
હવે મેં તો બાઈક તો હોય.
હા હાલો,
લ્યો લે લે
સાહેબ સાહેબ લઈ જઈએ કણ સાહેબ
લેડો
હેડો
બાઈક વાંધો નહીં ના
ભાઈ તો હજી
હેજો, મો
ઉપાડી ને આપણું જ આ બધું એમ તો
હા તો વાંધો નહીં.
મો હંગાતી જાવ.
ના સાહેબ હેડજો આગળ, કશું વાંધો નહીં.
હેડો હેડો. એ તો ગમે એટલો નાટક કરે પણ એનું ટ્રેક્ટર સોલતા નહીં હોય. જે જમીન વેચી ટ્રેક્ટર લીધું પાછું,
હા હા તો આપણો બે બે મિનિટ ઉભા રહો.
એ જમીન વેચીને ટ્રેક્ટર લીધું હતું, એમને લોન કરાવી હે.
લોન કરાવી.
લોન કરાવી, બીજા પૈસા પીઝા ને પીઝા લાવી લાવી ખાધા અને હોટલમાં ખાઈ આવ્યો.
તો આખી આખી જિંદગી ડોસે બહુ કરા. હા તો આપણો સાહેબ પમુ દેખાય ઘર એકદમ પછી દો,
આ પેલું હમુર્યું
હા
અમે અમારા આયા જેવું નહીં.
તમે જો.
તું ખબર આ બે સાહેબોને જવા દો અને આપણે ઘર ના જવાય નક્કી ને આમાં આપણો ગોણ કાઢી નાખશે.
હમ હા બરોબર.
સાહેબ દેખાય અમુક ઘર ભાઈ, એ મારો બેટો એકલો જ બેઠો છે અને ડોહા ના ને તો ભેગો એને ખેંચી જજો.
વાહ વાહ. હા
હું તો કહું તો
ના ના, આપણે ટ્રેક્ટર લઈને આપણે છૂટા ને એ છૂટા.
મોબાઈલ બેઠો તમે જો,
ભાઈ ના તો બે સો તો તો નહીં.
ના ના, આપણે આપણો અમે ચડવા ના આવે,
ટ્રેક્ટર લીધા વગર જતા નહીં હો.
અને જો માં તો
ટ્રેક્ટર તો લઈને જવાનું.
આ તો ખવી ખાઈ જાય હો, આ તો આખો ઉપાડી જાય એનો.
સાહેબ આ તો મેન સાહેબ અને ના એ ના માને ને પછી અમે ખાલી ફોરા અમે બાર ઉભા રહીએ, અમે હંતાઈ દઈએ.
હા હા,
તમે ના ઉભા પછી મને બોલાવો ખાલી તમે તમે જો.
હા હેડો.
હું કહું એમ તો પાછો હરીકમ તો નહીં.
હા કોણ હરી તો વાર રાખજો તો
ના ના પૂછ્યું હો.
હું કહું આ તો ટ્રેક્ટર લીધા વગર જવા નહીં, આપણને ઉપરથી ફૂલ દબાણ આવે એટલે.
હા ટ્રેક્ટર તો લેવાનું જ છે, ગમે તે થાય.
હા અરે અરે જ કાકો ને, અરે જ કાકો છે.
અરે કાકો લાગે. કાકા ઓ કાકા,
ઓ કાકા,
હા
કેમ થાચા હો કો?
તમે ઊંઘમાં છો?
કોણ હલ્યા ચોથી આયા તમે અત્યારે?
અમે થોડા કોમથી આયા છીએ, માંથી આયા છીએ.
ફાઇનાન્સ માંથી આયો
તાર
ઓવર
તો ઓય શું હતું તે?
ટ્રેક્ટર ટ્રેક્ટર
ટ્રેક્ટર ના ત્રણ હપ્તા ચડ્યા.
ટ્રેક્ટર ના ત્રણ હપ્તા ચલાય તે કોના નામ પર ટ્રેક્ટર હતું તે તમે કહેવા આવ્યા?
ઓવર
તમારું નામ હું?
દીપકજી, તમારું નામ ને?
ઓવા ભાઈ સાહેબ,
તો બસ ત્યાં તમારા હપ્તા ચડ્યા ત્રણ.
તો ટ્રેક્ટર તો હું હગાન તો આ મૂચીને આવ્યો હતો. શું હતું
ટ્રેક્ટર અમે લેવા આવ્યા, અમે સાહેબને ઉપરથી દબાણ કર્યું એટલે અમે ટ્રેક્ટર લેવા આવ્યા છીએ, બરોબર?
એ અમાર
ટ્રેક્ટર અમે લીધા વગર તો જવાનું નહીં.
ત્રણ દાડે રખડીએ, તમારું ઘર રોજે આજ ચોથા દાડે આજ મળ્યું.
ટ્રેક્ટર? એટલે સાહેબ ગામમાં રહેતા હતા પણ હવે ખેતરમાં રહેવા હતા એટલે તમે એવું લાગતું છે.
હા પણ ટ્રેક્ટર અમને ગમે તે કઈ ના દો તમે.
ટ્રેક્ટર એમનું કોઈ રસ્તામાં પડ્યો વાત કરો તે ત્યાં હપ્તા ભર્યા એમ એ
રસ્તામાં પડ્યું
હોભળો કાકા, પ્રેમથી આલો તો બરાબર. હા, નકર પછી પોલીસ કેસ થયો તમારા ઉપર, અને પોલીસ કાલ ઉઠીને આવીને કહે તો અમન ના કહેતા, આ તો તમને જાણ કરવા આયા અમે.
કેસ.
કર્યો લોચો. તે પૈસાનું હાલ સેટિંગ થાય એવું નહીં સાહેબ.
ગમે તે કરો, હાલ નહીં પણ અમારે હાલ ટ્રેક્ટર લાલો ને ગમે તે કરો.
ટ્રેક્ટર તો નહીં મળે.
વાપરો મારી વાત, હાલ અત્યારે ટ્રેક્ટર આલો, તમારે જો જ્યાં પૈસાનો સગવડ થાય ને એટલે ટ્રેક્ટર છોડાઈ જજો તમે.
આ જબરજસ્ત મેળ આવ્યો સાહેબ, એકદમ પહોંચી ગયા. આ પેલા તો ભૂખા કાઢ નાખશી યાદ. મો કહું હારું જોજો ને કે પાછો એ ખાઈ બધેલો માણસ હવે ઠોકારો બોકારો ના ના સાહેબ પટી મારશી.
જવું આપણે કન જવું જવું અને ઠોકર હેડ જે હું નહીં હેટ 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 હેટ.
હા પણ હું નહીં બોલો કશું.
અરે હું બેઠો હેટ હેટ તું હેટ હેટ હું બેઠો હેટ.
હા હું તમારે ચીડી ચીડી આવું ન એ પાછો ખાઈ બધેલો માણસ. ના ના હું પાછા પાછા હેડું.
થોડું ચાલતું છે, તમે ટ્રેક્ટર હાલ હાલ લઈ જવાનું કહો યાર.
એટલે તમારી સિઝન તો તમારા સિઝનમાં સિઝનમાં અમે શીખર હજાર રૂપિયા તો પેટ્રોલ બાળે તાન તમે જડ્યા હો.
તે તો પણ સરનામું નતું ઘેર ના જવા પેલા.
ઘેર તો જ્યાં તા પણ ઘેર વાળા કોઈ કહેતા જ નતા દીપુભાઈ હેતરમાં રોઈ.
તે હું તમારી ઓફિસમાં ક્યાં આવો કે હે તમે રહ્યા તો હું વાત કરો હતી બુડો.
એવું નહીં કાકા, જો તમારે ના હાલવું હોય તો તમારે કેસ થ કાયદેસર કહું.
કેસ તા લોચો માર્યો પણ તમે
અરે આ તારી લૂંટો મારે હો.
તું મંડે કાકો તો
હા કોનું ટ્રેક્ટર લેવા આવેલા તમે?
લે હું ધતંગ મોઢે લેવો ને, હું ધતંગ મોઢે ને. આ તો ધતંગ કરે ધતંગ, આખી જિંદગી વટે માર્ગો ધૂળ્યો હાર્યો. આ ધતંગ ઉભા રહો ઉભા રહો લેજે આવ્યો એટલે તો ઝાપોટ હાર કે ઝાપોટ લે ઝાપોટ આકોડા ના કા હું ઝાપટું લે પકડ પકડ.
ગુરુ રાધે. હા દીપા હું થયું મને કહેજો. ના રાધે કોઈ.
અલે અરે ધતંગ કરે હે, ધતંગ કરે, અરે ધતંગ કરે.
હા
લે ભાઈ તોજી બે ચાર ખબર પડે.
અરે ના જો આવું બુડા હુકા પેલા કરો.
લે પકડ પકડ.
લે સારું કરજે માતાજી. ના આ તો હપ્તો આવે એટલે ભલ ભલી માતા વાસતો.
ખબર છે ખૂબ વાંધો.
ચાલ દીપુબા શું થયું તમારે? સારું કરજે માતાજી. બુડો તમે હું ખરા ટાઈમે પેલા કરો.
અલે અલે આગળ નકા હમણાં વેટાળું એક બે.
અલ્યા ના રાધેજો તમે રાધેજો. મને જેમ તેમ થાય સાહેબ.
હપ્તા લેવા આયેલા.
સાહેબ બે બે મિનિટ.
લે આ હપ્તા એટલા ધતંગ કરી રહ્યો બધા હપ્તા એક.
હા ના એ તો
એટલે પૈસા ચોથી કાઢવા
વાહ
સાહેબ એ તો અમને ખબર હે. સારું કરજે માતાજી. દર્શન સાહેબ બધા દર્શન કરી લેજો.
એ અમારામાં એ બધું ના આવે.
ના ના દર્શન નહીં કરવા એટલે તમે આયા તો પાછા જતા રહો શાંતિથી.
એટલે દીપા અલે સાહેબ અરે
પાછા તો અમે જવું ટ્રેક્ટર લઈને.
અલે ઉભા રહેજો બને જા છે ભાઈ બસ તો થઈ જઈ જોઈ લે તો પતી ગયું આમાં. બસ પતી ગયું જવું.
ના ના તો હું કહું દીપુબા ના કઈ તમા હું ચોબુ થાય તમે કયું થતું નથી.
શું થયું ભાઈ મને?
હા સાહેબ આયા હું કહું કરવાનું હે?
ના ના
સાક્ષાત મારે યાર જેવી તે નહીં યાર.
જોઈ જોઈ તમારા સાક્ષર તો
હાલ હપ્તા ભરો કરો હપ્તા. આ ટ્રેક્ટર હેડવા
હોય તો ક્યાં આલી જાય, પૈસા આલી જાય એ સાક્ષાત હોય.
હા કોણ? એટલે આ તમે ખોટું કરો એટલે મને
અલે લે આ અત્યારે ઝાપડ્યો ભાઈ આમ ઝાપડો ખબર પડે.
એટલે આ તો જોવો એમને ખોટો તળા રાખો
અરે આ તો કાલ ધૂણે આખી જિંદગી આમ ડોહ બધા કાલ ધૂણે આયા હે.
અમે તો પૈસા લેવા એમ તો બીક લાગવા માંડી યાર.
કશું નહીં.
અલે અરે કાલ ધૂણે તમે ખબર ચમ નહીં પડતી?
તે કાલના તો
કાલ કાલ
સોળું સોળું સોળું
કના તું સાહેબ ના છો
લે મને નહીં તારા તારા ચોળકો આમ તને તને ઝાપો
લે લે, તો સારું કરજો માતાજી દર્શન કરી તમારે ખાલી હપ્તાનું કરજો.
હપ્તાનું જો
હપ્તાનું કરો ને કરતા એમને ટ્રેક્ટર અમે ટ્રેક્ટર લઈને નીકળી જઈએ, બરાબર?
હાલ અમારે ટ્રેક્ટર જ જુઓ, બીજું કોઈ નહીં જોતું.
રોમભા, તમે સમજાણીએ ગોમના હો યાર,
અરે હું હમણાં તું મને હોમું થઈ ગયું, મારે સમજાવવાનું હોય.
એ બધી રીહો ના રખાય યાર.
તું ચાવી આલજે ભાઈ, ચાવી આલજે, બચારો મોડું થાય, આ મોટી વાળા મોડું થાય, ચાવી આલજે ભાઈ.
તારું ટ્રેક્ટર હું તો શું કીધું તું કે જ્યાં હતા તારું ટ્રેક્ટર જીવ સાહેબ આયા કે ના?
ત્રણ દાડે રખડો તમે ટ્રેક્ટર ચાવી આલો, અમે નીકળીએ.
એટલે એ તો અમારે અમારી ઓતડી બળે ને એ તો ભલ ભલા પેલે થાય. એ તો જ્યાં ત્યાં તમારે દશા ફરી જ જવાની હે.
પથારી પથારી
ટ્રેક્ટર હાલો, અમારે મોડું થાય, રાત થઈ જાય, પેલા રસ્તા નહીં હારા પા.
યા ચાવી આલા, મોટી વાળા મોડું થાય, ચાવી હાલો હાલો બચારા ઘેર છોકરા બોકરા બધું હોય.
ચોકલે આવો ના
તમારા ગોળેમ નહીં, તમારા ગોળેમ નહીં, તમારે તો બધું જતું રહ્યું, ડોશી બોશી બધું.
બુધુભા એ તો આદી જઈએ શીખા દોઢ મહિને જઈએ.
રાજી થયા તમે બધા.
તારો કરવાનું હોય ભાઈ દોહા સાહેબ ટ્રેક્ટર લેજે.
ચાવી હાલો કરજો ભાઈ, ચાવી હાલો કરો.
સાહેબ બે દા પછી આપું નહીં ચાલે?
બે દા ફેદા કોઈ નહીં સાહેબ આ લે. સાહેબ સાહેબ તમે વાત કરી લેજો.
પાંચ મિનિટ નહીં ચાલે એવું.
અરે મેન સાહેબ મોટા સાહેબ. અરે
યા અમે અમે ના ડોહા પોલીસ કેસ થાય ને તો આખી જિંદગી જેલમાં હરશો.
પાંચ મિનિટ નહીં ચાલે એવું, તમે ચાવી આલો ટ્રેક્ટરની.
એના કરતા ચાવી હાલ દો અને પટાઈ દો બધું. ટ્રેક્ટર તો પછી લાવજો, લાવવું જ નકર પેલો વીઘો પડે ને બીજો ઉલાડી મેળવાનો.
તાર તો બધું વેચાવું જ છે કે મારા પહાડે હવે.
હવે તારા તારા બધા ઘેર ખાવાના વાહ હોય અને ટ્રેક્ટર લાવીને બેઠું.
ચાવી આલજો, ચાવી હાલો તમે.
ચાવી આલજે સાહેબ, લેજો ઉપર લઈ જાજે સાહેબ, લઈ લેજો ચાવી.
ચાવી આલ લે મને,
અરે ચાવી ટ્રેક્ટર નહીં ખની હે.
ચાવી આલ લે.
આ લે હવે દોહા તારા હું મય તાણ.
આ તમારે ટ્રેક્ટર લેવું હોય એટલે પૈસા ભરીને ટ્રેક્ટર લઈ જજો.
અરે સાહેબ હાલતા જ નહીં તો લઈ જાઓ બહુ યાર.
ચાવી ગોડાઉનમાં પડી.
ગોડાઉનમાં ગોડાઉનમાં
અને હું કહું સાહેબ ખબર તાર મા વાત બરો સાહેબ અમારે જો ખબર ટ્રેક્ટર યુવાના હાલતાય નહીં પૂરે ને બહુ પેલી હ
હા હવે શું કરવાનું? ગોડાઉન ગોડાઉન કરીને તો
નહીં હાલવાનું ટ્રેક્ટર.
સમજે. હા ઉવ્વ આમ કરું સમજે ને તમે? હા કશું વાંધો નહીં.
હો, ચાવી આવી જાય મારા હાથમાં.
હા તમે આવજો તાર. હો
એ
લેવા તો અમે
હા
હા હેલો.
નીકળીએ.
હા કશું હા સાહેબ હો.
હાલ આવજો, આવજો. હા
અરે આપણે ઘેર ચા પીને ના તો મેકી દઉં.
અલ્યા તારા હું ચા પાડવી? કોકના ઘરથી ટ્રેક્ટર લઈ ગયો તોય રાજી થયો તું.
હું કહું અમુક ગાડી મોટું કરાવજો એટલે રાતે
સારું
એ એ તો થઈ પછી આવજો તમે.
સોણ જેવું ના થઈ જાય.
વાંધો વાંધો બે મરચો ખવડાવી દઉં તીખો લાવી ગયો.
હા હા બેસ બેસ ભાઈ બેસ, ઊભી રે લે એ બીજો વીઘો પડ્યો બીજો.
લે ઊભી ના જોઈ ને લાવી દઉં ટ્રેક્ટર. હું કેવું
એ એ તો
હવે રોવા દાડા કઈ નહીં, ઘડીક ઘડીક માતાજી આવે, હવે ઘડીક રોવ.
હા
તું તું હું તારી જિંદગીમાં કર્યું હે?
અરે અમે ના આવ્યો ને તો પેલો ચેવો ખબી હતો જોયો તો તને એક પેટ મહી નાખો તો એના હોય.
જતા રહે લ્યા, જતો રહો, પછી
ઓય
અરે
જતો રહો, નકર
મો ઓય
તું એક હમણાં આવડા હાથની મેલો ને તો તારો જોબડું ઉતાર લ્યો હેડ ન કવાય.
પાડો છો હમણાં હાલ હમણાં
પેલા આયા તા તો કશું તો કરી લીધું આખું ટેક તું કશું ના કરી લીધું લેવાને.
કોઈ નહીં કર્યું. મારા ઘેર પગ ના મૂકતા, નેકાવાન કરો થી મારા ઘેર પગ ના મૂકતા
કોણ?
ઓ અરે આ બેઠા લે, આ બેઠા લે, આ બેઠા બે
તમે.
ઓય તારે કોઈ નવું ટ્રેક્ટર લગાવ મેલે ના હવડા હવડા હાથની.
કોઈ ના આવતો વાત કરે.
તારું
તારા થૂકવાય નહીં આબુ. હેટ
તાર એ નહીં, ઓલું ટ્રેક્ટર જે પૂરો મારે મજા
કઢાયું કઢાયું તારું તો ઉભો રે.
લે. હવે કન્યા કન્યા તો શેર હેતરમાં
એ તારા વટ ઉપર હવે હું ટ્રેક્ટર લાવું, જૂનું લાવું, પણ તારા વટ ઉપર લાવું. અમે
બીજો વીઘો આયા વેચીને લાવું.
એ નહીં, મારા વાત તો હવે બે દાય બે દાય લૂસ લૂસ લૂસ. હવે તારું ધોતી લૂસ
અમે એને તો શોરૂમમાં જઈને ધોકા શોરૂમમાં લે, એ તો બીજા ક્યાંક લઈ જાવ અમે.
તારે કશી વાત નહીં.
નેકર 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 બધી નેકર હે બધી હે.
હે
બોલ, હું તો ન્યા પણ એ નહીં બાપા ખરા ડોશીએ જઈને ટ્રેક્ટર લીધું.
હેલો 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 લે એ
એ એકલો જાય દાદા ટૂંપો ખા ટૂંપો.
પેલી ફેક્ટરીમાં પેલી ફેક્ટરીમાં જઈ અને નોકરી કરો.
અલ્યા જતો રે ભાઈ, જતો રે,
હવે નોકરી
જતો.
હવે તાર ના આપણે બધું કોલમાં તારા મેલ બાજી ગયા શેરી શેરી.
કાર મુડા શીખર ચોથી વાતી હેડે આવે તો ટ્રેક્ટરે કઢાવડા એ પહા નહીં.
હું બોલ્યો લે, હું બોલ્યો ઉપર ઉપર, હું બોલ્યો તું પાહો? હે
તન નહીં બોલે ભાઈ, તન નહીં બોલ્યો.
અરે બોલતું એ ના બોલતું એ પેલા આયા તા ને લઈ જા ના લઈ જા, એ તો અમે હતા તો બચ્યું, નકર તને એને મારી નાખો, તને પછી ટ્રેક્ટર લઈ જાય.
અલ્યા અલ્યા બુધુબા તમે હું હવે હવે વાત તો તમે એ જવા દે.
વળી લે
અલ્યા તમે હું પેલે કરો હવે માં તો હવે તમે એમ નહીં, હવે જલસા મારા કે હવે જીવ બધું એનું થાન બધું ખોખરાયું અને આપણું તમને ખબર તો.
પસાર નાખ્યો હમણાં. એ તો જીવ અમે ના આવે, પતી ગયું. હેલો હમ
અને ગોવાનું કર્યું એવું થાય મને તો બુડો. તમે હજુ બરાબર મને બહુ આવું તો
એ એ પેલો વીઘો વેચી લાવજે.
અને મુવો મો મરતું જવા દે પાર આવે તો એ હું માં એના ગોતરામ ગાલો ને એના.
હેલો.
હા જતા રે જતા નકા હાલ ભોડું રંજી નાખો. મારા બેટા એકલો હોય ને તો ભોડા મેં ચોરું, પણ હવે બે જણા થઈને આખા ગોમનું વિચારીને મારું નહીં વિચારતા. મારા બેટા શીખર ચોથી લોહી પીવા આયા તા, જુવા પઠાણ ચોટ્યા તા તે આય સીધું ઘર બતાવ્યું અને એના સિવાય બીજું હશે જ નહીં. પાછા ડોશી હતા અમે નહીં, શું કરાવો? ભૂસું ટાટ થઈ ઊંઘવું પડશે. ઊંઘે હની આવે મચ્છર તારી ખોતા હેડો.
આ મારું જીજે ટુ હા.